નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. દેશના અન્ય રાજ્યો સાથે જોડતી જમ્મુ કાશ્મીરની ટ્રેનને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. જમ્મુ કાશ્મીરના દેશના અન્ય ભાગો સાથે જોડવાનું સદીઓ પહેલાનું સ્વપ્ન સાકાર થયું છે. ચિનાબ નદી ઉપર દુનિયાનો સૌથી ઊંચો રેલવે બ્રિજ બની ગયો છે, જેનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરાયું છે. હવે ટ્રેનમાં બેસી અને કાશ્મીરની બર્ફીલી વાદીઓ અને સુંદરતાનો આનંદ ઉઠાવી શકાશે. પીએમ મોદીએ આજે કટરાથી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી અને વંદે ભારત ટ્રેનમાં મુસાફરી કરી રહેલા વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. કાશ્મીરની ઘાટીમાં વંદે ભારત એક્સપ્રેસની શરૂઆત રેલ યાત્રામાં એક ઐતિહાસિક ફેરફારનું પ્રતીક છે. જમ્મુ કાશ્મીર માટે વંદે ભારત ટ્રેનને સ્પેશિયલ ડિઝાઇન કરવામાં આવી છે, જેમાં બેસી અને જમ્મુ કાશ્મીરની સુંદરતાનો અને પ્રકૃતિની સાથે અનુભવ કરી શકાશે. આ ટ્રેનમાં બેસવાનો લ્હાવો એકદમ અનેરો રહેશે. કાશ્મીરમાં બરફવર્ષા પણ થાય છે, જેથી બર્ફીલા વાતાવરણમાં જ સારી રીતે ટ્રેન ચાલી શકે તેવી ખાસ ટેકનિકનો ઉપયોગ પણ કરાયો છે. આ ટ્રેન મેક ઇન ઇન્ડિયા અંતર્ગત ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરીમાં બનેલી ટ્રેન છે, જે આધુનિક અને સુવિધાઓથી ભરપૂર છે. તે વીજળીથી ચાલે છે, સુરક્ષિત અને આરામદાયક સફરનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ ટ્રેનમાં સફર કરી અને દરેક ભારતીયને ગૌરવની લાગણી થશે.